Anand ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું. આણંદ જિલ્લામાં આવેલા યાત્રાધામ પ્રવાસન સ્થળ પરિસરમાં વેચાતા ખાદ્ય પદાર્થોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને તેર કિલો બિન આરોગ્યપ્રદ ખોરાકનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લામાં આવેલા યાત્રાધામ પ્રવાસન સ્થળો ખાતે વેચાણ થતા ખાદ્ય પદાર્થોના ટેસ્ટિંગ કરવા બાબતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર આણંદ દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. નિવાસી અધિક કલેક્ટર શ્રી ઋતુરાજ દેસાઈની દેખરેખમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા પીપળાવ પાસેના આશાપુરી માતાજી મંદિર પરિસરની આસપાસ ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા લારી ગલ્લાઓની એફએસએફ બે હજાર છ અન્વયે તપાસ કરતા ખોરાક યોગ્ય અવસ્થામાં, સારી હાઇજેનિક કન્ડિશનમાં રાખેલો અને શુદ્ધ, સાત્વિક તથા તાજો પીરસવામાં આવે તે અંગેની સૂચનાઓ આપવામાં આવી હતી. આ ઉપરાંત યોગ્ય સાફ સફાઈ રાખે, ગ્લોવ્સ પહેરે, કેપ પહેરે અને ફૂડ અને સેફટીના કાયદાનું પાલન કરે તે અંગેની જાણકારી આપવામાં આવી હતી. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા વિવિધ લારીઓ અને રેસ્ટોરન્ટમાં તપાસ કરી હતી, જેમાંથી ખાદ્ય પદાર્થના કુલ છ નમૂના લેવામાં આવ્યા છે. આ ઉપરાંત લાંભવેલ હનુમાનજીના મંદિરની આજુબાજુ કુલ સાત લારી ગલ્લા દુકાનોની તપાસ કરી ચાર નમૂના મેળવવામાં આવ્યા છે. સ્વામિનારાયણ મંદિર બોચાસણની આજુબાજુમાં આવેલા લારી, પાનના ગલ્લા, બેકરી મળી કુલ દસ પેઢીઓ ખાતે તપાસ કરવામાં આવી હતી, જેમાંથી પણ સાત નમૂનાઓ લેવામાં આવ્યા છે.